તો હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો આપણો મિત્રો, વિદ્યાર્થી મિત્રો માટે ખાસ અગત્યની સૂચના અને ખાસ જાહેરાત આમ તો ન કહેવાય મિત્રો, પરંતુ ખાસ એક વિનંતી છે, જેથી કરતી એજ્યુકેશનમાં ભણતા હોય એ વિદ્યાર્થીઓ માટે ખાસ છે મિત્રો. તો શેર કરી દેજો તમારા બીજા વિદ્યાર્થીઓને મિત્રો. તો મિત્રો, મીશો નામની એક હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ લિંક ચાલી રહી છે 2 દિવસથી, અને આજ સવારથી તો ખૂબ જ ફાટી પડી છે આ લિંક, જેથી કે સોશિયલ મીડિયામાં ખૂબ જ આ લિંક તમારા અકાઉન્ટમાં આવી રહી છે મિત્રો. ગ્રુપ દ્વારા તમારા ફ્રેન્ડ અથવા તમારા ફેમિલીમાંથી ગમે પણ શેર કરી કરી રહ્યા છે. તો મિત્રો, એ શેર તમે ન કરો મિત્રો, જેથી કરી તમારા બેંક એકાઉન્ટ ખાલી ન થાય મિત્રો. અને મિત્રો, એ શેર ન કરવાનું કારણ એ કે મિત્રો, એક scam ચાલી રહ્યો છે, જેમ કે મીશોનું નામ દઈને પોતે એ હાલમાં એ સાઇટ ચાલી રહી છે સોશિયલ મીડિયામાં મિત્રો, અને મીશોનું સ્ટીકર ચોંટાડીની સાઇટ વેબસાઇટ ચાલી રહી છે મિત્રો. અને ખાસ ચેતવણી છે મિત્રો, તો આ લિંકમાં તમે ક્લિક ન કરો મિત્રો, જેથી કરી તમે સેફ રહો, તમારા અકાઉન્ટ ન ખાલી થાય મિત્રો. તમે અહીંયા મિત્રો જોઈ શકો છો કે અહીંયા મીશો નામનું એક પોસ્ટ આવ્યું છે મિત્રો, અને ત્યાં નીચે લિંક એને આપી છે મિત્રો. તે લિંકમાં તમે જો ક્લિક કરશો મિત્રો, એટલે તમારું અકાઉન્ટ ખાલી થઈ જશે મિત્રો, અને તમારા મોબાઈલની બધી ઇન્ફોર્મેશન ત્યાં જતી રહે છે મિત્રો. તો ખાસ મિત્રો, વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે તમે આગળ શેર કરી દો મિત્રો, અને જે વિદ્યાર્થીઓ નથી પણ એને પણ વિનંતી કે તમારા ફેમિલી અને તમારા બાળકોનું ધ્યાન રાખો મિત્રો, આવી લિંકો શેર ન કરો વોટ્સઅપમાં અને ગમે ત્યાં સોશિયલ મીડિયામાં મિત્રો. ત્યારબાદ મિત્રો, તો તમે જોઈ રહ્યા સાયબર કાફે દ્વારા પણ તો જાહેર કરી દેવામાં આવ્યું છે કે આ એક ફ્રોડ છે મિત્રો, જેથી કરી કોઈ આ લિંક ખોલવી નહીં અને આગળ શેર કરવી નહીં મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, વોટ્સઅપ દ્વારા આ ગિફ્ટના બહાને એક મોટો scam ચાલી રહ્યો છે મિત્રો, જેથી કે તમે ક્લિક કરશો એટલે તમારી બધી વિગત વહી જશે મિત્રો. અને મીશોનું નામ દઈને મીશોની વેબસાઇટ વાપરીને મિત્રો આ સૌથી મોટો scam ચાલી રહ્યો છે. તમે જોઈ શકો છો, મીશો દ્વારા કોઈ એવી ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપવામાં આવી ન હતી મિત્રો. તો જેથી કે તમે છેતરા ન હોય એટલે આ લિંકથી સાવધાન રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.